સેવક આશિષ, ડાકોર રણછોડરાયજી મંદિર પૂજારી. તિરુપતિ મંદિરની અંદર પ્રસાદીમાં ભેળસેળ જણાયો એવી રીતે ડાકોર મંદિરના પ્રસાદમાં પણ ભેળસેળ હોવાની મને શંકા છે. તેના માટે મારી માગણીને લાગણી છે કે તપાસ થવી જોઈએ, એફએસએલ થવો જોઈએ.
ઓગણીસો પંચોતેરની અંદર અમૂલ ઘી માટે અહીંના સેવકો દ્વારા અરજી આપવામાં આવી હતી અને અમૂલ ઘી તેને બંધ કરાવવાની માગ હતી અને બંધ થયું હતું. શું કહેશો?
ફરીથી ચાલુ કર્યું, બરાબર છે. માગણી હતી, પહેલાં બંધાઈ કરી થઈ ગયેલું, જામ ખંભાળિયાનું ઘી આવતું હતું, એક મહિના સુધી લાડુને કશું થતું નહોતું. અત્યારે ત્રીજા ચોથા દિવસે લાડુમાંથી સ્મેલ આવવા માંડે છે અને લાડુ વળતા નથી. મારી પોસ્ટની અંદર કોમેન્ટ બોક્સની અંદર મારો વીડિયો પણ મેં મૂકેલો છે.
અને હાલ જો આ પરેન્દુ ભગત આવ્યા ત્યારબાદ જ આ અમૂલ જે ઘી છે એ ચાલુ કરવામાં આવ્યું છે, તો એ બાબતે.
એવું મને એવું મને જાણ છે. તે છતાં આ કોઈ મંદિર કમિટીને તપાસ કરવા મારી માગણી છે. સેવક આગેવાનનો જ્યારે સેવક ટ્રસ્ટીઓની મિટિંગ હતી, સેવક આગેવાન શ્રીએ જ્યારે એને રજૂઆત કરી, એમને ધ્યાને વાત લીધી ન હતી.
હું સેવક ટ્રસ્ટી તરીકે જણાવું છું કે મંદિરમાં અમૂલ ઘી જ્યારથી વાપરવાનું ચાલુ કર્યું છે ત્યારથી ડાયરેક્ટ અમૂલ કંપનીમાંથી જ આવે છે, ડેરીમાંથી જ આવે છે. આ ઘીમાંથી જે પ્રસાદ બને છે એની કોઈ પણ વૈષ્ણવો દ્વારા ફરિયાદ કશું આવી નથી કે ભાઈ આ ઘીથી લાડુ બગડી ગયો કે સામગ્રી બગડી ગઈ. દરેક સેવકો પોતાના વારાના દિવસે હોંશે હોંશે પોતાની મંદિરની ધરાયેલી સામગ્રી લઈ જાય છે. મંદિરના જે લાડુ બને છે એનો પ્રોસેસ હું ટૂંકમાં જો કહું તો મંદિરના એક નંબરના ઘઉં એમપીમાંથી આવે છે, એને સાફસૂફી કરવામાં આવે છે, એને આગલે દાડે પલાળવામાં આવે છે, પલાળીને એને સૂકવવામાં આવે છે, સૂકવીને મંદિરની જ ઘંટીમાં દરવામાં આવે છે. મંદિરની ઘંટીમાં દરાયા પછી એ લોટ મંદિરમાં આવે અને મંદિરમાં દૂધ જોડે ઘી નાખીને આ શેકાય છે. એની અંદર બરાસ, ઇલાયચી, જાયફળ બધું નાખવામાં આવે છે.